નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટમાં મળે તેવું મેથી ચણાનું અથાણું. તો ચાલો બનાવીએ આજની રેસીપી મેથી ચણાનું અથાણું. મેથી ચણાનું અથાણું બનાવવા માટે અહીં મેં એક મોટી કાચી કેરી લીધી છે. કેરી હંમેશા તાજી લેવી અને ધોઈને સ્વચ્છ કરી લેવી. આ કેરીના આપણે ટુકડા કરીશું અને કેરીમાંથી છાલ આપણે દૂર નહીં કરીએ. જો, આવી તાજી કેરી લેવાની. હવે આ કેરીના આપણે મેથી ચણાની સાઈઝ નાની હોય ચણા અને મેથીને, એટલે એ રીતે નાના નાના ટુકડા કરવા. જો, આટલા નાના ટુકડા કરવાના. આખી કેરીના આ રીતે હું ટુકડા કરી લઈશ અને ત્યાર પછી હું વજન કરીશ અને આ કેરીના વજનના માપ પ્રમાણે જ આપણે મસાલો અને તેલ ઉમેરીશું. કેરીના ટુકડા આપણે કરી લીધા છે. અહીં જે મોટી કેરી હતી એ 250 ગ્રામથી ઉપર હતી, પણ ગોટલું નીકળી ગયું છે એટલે આ કટકા 200 ગ્રામની આસપાસ થયા છે. હવે આપણે મીઠા અને હળદરમાં તેને બોળી રાખીએ. 2 ચમચી મીઠું નાખીએ, 1 ચમચી હળદર ઉમેરી દઈએ. હળદર મીઠું નાખ્યા પછી આપણે મિક્સ કરી લઈએ. ચમચી વડે મિક્સ કર્યા પછી આ રીતે ઉપર નીચે કરી લઈએ, ઉછાળી લઈએ, જેથી હળદર અને મીઠું સારી રીતે કેરીમાં ટુકડામાં ભળી જાય. હવે આપણે ઢાંકીને રાખી મૂકીએ. કેરીના કટકા હળદર અને મીઠાવાળા કરી લીધા પછી આપણે ઢાંકીને સાઈડમાં રાખી દીધા છે. અહીં આપણે લઈએ ચણા અને મેથી. ચણા અને મેથીનું માપ યાદ રાખવાનું છે. મેથી આપણે 125 ગ્રામ લીધી છે અને ચણા 50 ગ્રામ લીધા છે. હંમેશા ચણા ઓછા જ લેવાના હોય છે અને મેથી વધારે લેવાની હોય છે. તમે દેશી ચણાને બદલે કાબુલી ચણા પણ લઈ શકો છો, પણ હું દેશી ચણાનું અથાણું બનાવું છું. પણ અથાણું બંને સરખી રીતે બનશે, પણ ચણામાં જ ફેર હોય. ઘણાને કાબુલી ચણા પસંદ હોય તો ઘણાને દેશી ચણા પસંદ હોય. હવે આપણે અલગ અલગ બંનેને પલાળી દઈએ.
એક બાઉલમાં મેથી ઉમેરીએ, બીજા બાઉલમાં આપણે લઈએ ચણા. હવે એડ કરીએ પાણી. પાણી વધુ નાખવાનું એટલે ફૂલે તો ચિંતા નહીં કોઈ જાતની, એટલે પાણી ઘટે નહીં. પલળ્યા પછી આ રીતે પાણી મિક્સ કરી લેવાનું. હવે આપણે આ ચણા અને મેથીને ઢાંકીને રાખી મૂકીએ. ચણા મેથીના અથાણા માટે કેરીના કટકાને હળદર અને મીઠાના પાણીમાંથી કાઢી લીધા છે અને કોટનના કપડા ઉપર આપણે પાથરી દીધા છે. 12 કલાક આ રીતે આપણે રાખી મૂકીશું. અને કેરીના કટકાને આપણે તડકામાં નહીં સૂકવીએ, પણ ઘરની અંદર છાયામાં જ સૂકવીશું. ચણા અને મેથીનું અથાણું બનાવવા માટે ચણા અને મેથીને આપણે પાણીમાંથી કાઢી લીધા છે અને સારી રીતે પાણી કાઢીને ધોઈ પણ લીધા છે અને બંને સારી રીતે પલળી ગયા છે ચણા અને મેથી. હવે આપણે જે કેરીમાંથી ખાટું પાણી નીકળેલું છે તેમાં આપણે પલાળીશું. મેથીમાં પણ આ રીતે આપણે પાણી એડ કરી દઈએ, મિક્સ કરી દઈએ અને ઢાંકી અને 6થી 7 કલાક રાખી મૂકીએ. મેથી ચણાનું અથાણું બનાવવા માટે અહીં મેં ખાટા પાણીમાંથી ચણા અને મેથીને ચાળણીમાં નિતારીને આ રીતે કોટનના કપડા પર સૂકવી દીધા છે. નીચે પેપર પણ રાખેલો છે, જેથી નીચેનો જે ટેબલ કે પ્લેટફોર્મ હોય ને તે ખરાબ ન થાય, પીળું ન થાય, અને તેની ઉપર કોટનનું કપડું પાથરેલું છે. હવે આ બંનેને આપણે 3થી 4 કલાક સુકાવા દઈશું અને સુકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું. મેથી ચણાનું અથાણું બનાવવા માટે અહીં મેં ખાટા પાણીમાંથી ચણા અને મેથીને ચાળણીમાં નિતારીને આ રીતે કોટનના કપડા પર સૂકવી દીધા છે. નીચે પેપર પણ રાખેલો છે, જેથી નીચેનો જે ટેબલ કે પ્લેટફોર્મ હોય ને તે ખરાબ ન થાય, પીળું ન થાય, અને તેની ઉપર કોટનનું કપડું પાથરેલું છે. હવે આ બંનેને આપણે 3થી 4 કલાક સુકાવા દઈશું અને સુકાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું. અથાણાનો મસાલો બનાવતા સમયે સૌ પહેલાં આપણે મીઠું લીધું છે અને મીઠાને આપણે થોડું ગરમ કરી લેશું અને તેલને પણ ગરમ કરી લેશું. તેલને આપણે ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરીશું. મેથિયા મસાલો બનાવવા માટે એક આપણે સ્ટીલનો બાઉલ લઈશું. તેની અંદર આપણે આજે પીસેલા રાઈના કોરિયા છે તેને એડ કરી દઈએ. ત્યાર પછી એડ કરીએ મેથીના કોરિયા.
એક ચમચી આપણે હળદર એડ કરી દઈએ. એક ચમચી હિંગ એડ કરી દઈએ. હિંગ ચોખ્ખી અને તાજી અને સ્ટ્રોંગ હિંગ લેવાની છે કોઈ પણ મસાલો બનાવતી વખતે અથાણાનો. હવે એડ કરીએ આપણે ગરમ કરેલું તેલ. તેલને થોડું મેં ગરમ જ રાખેલું છે, જેથી મસાલાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય. 2 ટેબલ સ્પૂન તેલ નાખેલું છે. તેલ નાખ્યા પછી આપણે મિક્સ કરીએ. જેવું તેલ નાખશું ને એટલે બહુ સરસ સુગંધ આવશે મેથીની, રાઈના કુરિયાની અને હિંગની. એટલી સરસ સુગંધ આવે ને એમ થાય અથાણું તો કેવું સરસ બનશે. અને અથાણું આ મસાલાથી બનાવશું ને તો કોઈ પણ મેથિયા મસાલાથી અથાણું બની શકે, ગોળ કેરી સિવાય. હું આ મસાલાથી મેથી ચણાનું અથાણું બનાવીશ. હવે આપણે એડ કરીએ 2 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. તમારે તીખું કરવું હોય તો તીખી અને કાશ્મીરી બંને મરચાંની ભૂકી લઈ શકો. અને મરચાંની ભૂકી અને મીઠું તેલ ઉમેર્યા પછી અને ત્યાર પછી જ નાખવું, જેથી મરચાંની ભૂકી કાળી ન થઈ જાય. નહીં તો અથાણાનો જે મસાલો હોય ને તે કાળો થઈ જાય પહેલાં નાખી દઈએ તો. એટલે તેલ ઉમેર્યા પછી અને મિક્સ કર્યા પછી જ મરચાંની ભૂકી નાખવી. હવે એડ કરીએ 1 ટેબલ સ્પૂન શેકેલું મીઠું અને મિક્સ કરી લઈએ. 1 ટેબલ સ્પૂન નાખ્યા પછી ચાખી લેવાનું. જો ઓછું મીઠું લાગતું હોય ને તો જોઈ લેવાનું. અત્યારે આપણે જોઈ લઈએ કે બરાબર છે કે નહીં. થોડું નાખવાની જરૂર છે. અડધી ચમચી હું એડ કરું છું. તો 1.5 ટેબલ સ્પૂન આપણે શેકેલું મીઠું નાખ્યું છે. મીઠું પણ ઓછું હોય ને તો મસાલો પણ બગડી જાય અને તેમાંથી બનતું અથાણું પણ બગડી જાય. મીઠું, ખાંડ, ગોળ એ બધું પ્રિઝર્વેટિવનું કામ કરે છે.
મેથી ચણાનું અથાણું બનાવવા માટેનો મેથિયા મસાલો તૈયાર છે. મસાલો ઠંડો પણ થઈ ગયો છે અને અહીં મેથી, કેરી અને ચણા પણ સારી રીતે સુકાઈ ગયા છે. જોઈ શકાય છે, ડ્રાય થઈ ગયા છે, જરા પણ ભેજ રહ્યો નથી ચણામાં. અને મેથી પણ તમને બતાવું છું, આ રીતે ચિકાસ પણ નથી ને એકદમ કોરી થઈ ગઈ છે. કેરીના કટકા પણ સારી રીતે સુકાઈ ગયા છે, જરા પણ ભેજ નથી. બસ આટલી વસ્તુ આપણે ધ્યાન રાખશું ને ભેજ ન રહેવાની, તો અથાણું 12 માસ સુધી ટકશે. હવે આપણે મસાલાની અંદર એડ કરી દઈએ ચણા, મેથી અને કેરીના ટુકડા. જો એકદમ ડ્રાય થઈ ગયું છે બધું. પંખાની નીચે 12 કલાક રાખીએ ને એટલે બધું સુકાઈ જાય, પણ જો પંખાની નીચે ન રાખવાના હોય ને તો જોઈ લેવાનું કે કેટલો ભેજ છે અને કેટલો ઉડી ગયો છે, એ રીતે જોઈ લેવાનું. પણ કોરું લાગવું જોઈએ આપણને, જરા પણ ભેજ લાગવું જોઈએ નહીં. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. લસણ પસંદ હોય તો આની અંદર ઘણા લોકો લસણ પણ નાખતા હોય છે, પણ હું તો લસણ વિનાનું જ આ અથાણું બનાવું છું, મેથી ચણાનું. બધાની પસંદગી અલગ અલગ હોય છે ખાવા પીવાની, બનાવવાની. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ, જેથી મસાલો મેથીમાં, ચણામાં અને કેરીમાં સારી રીતે કોટ થઈ જાય. અને અથાણું બનાવતી વખતે આવી નાની નાની બાબતો ધ્યાન રાખીએ ને, ભેજ ન રહેવાની, ચોખ્ખાઈથી કરવાની, બરણીને ચોખ્ખી રાખવાની, તેને જંતુમુક્ત રાખવાની, એ બધું કરીએ ને, અને યોગ્ય પ્રમાણમાં મીઠું અને મસાલા, તો અથાણું બહુ સારું બને અને ટકી પણ શકે. એકદમ સરસ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લીધો છે કેરીના કટકા સાથે. હવે આપણે તેલ અત્યારે નહીં ઉમેરીએ, પણ તેલ આપણે 12 કલાક પછી ઉમેરીશું અને 12 કલાક આમનામ રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે 3-4 કલાકે આપણે ચલાવતા રહીશું અને ત્યાર પછી આપણે બરણીમાં ભરીશું અને ત્યાર પછી આપણે તેલ નાખીશું. તેલ હું સૌથી પહેલાં નથી નાખતી, આ રીતે મસાલાને ભળવા દઉં છું અંદર. તેલ નાખીશું ને તો મસાલા સારી રીતે નહીં ભળે. ઢાંકીને આપણે રાખી દઈએ. મેથી ચણાના અથાણામાં કેરી અને મસાલો મિક્સ કર્યાને એક દિવસ થઈ ગયો છે.
જોઈ શકાય છે, એકદમ સરસ આપણું અથાણું બની ગયું છે અને અથાણાની અંદર બધો મસાલો પણ સારી રીતે અંદર આવી ગયો છે. એકદમ સુગંધ સુગંધ આવે છે મેથીની, કેરીની, કુરિયાની. હવે આપણે બરણીમાં ભરીએ. બરણીમાં ભરવા માટે એક આપણે સ્વચ્છ જાર લઈએ. જારને ગરમ પાણીથી ધોઈ લીધી હતી અને ત્યાર પછી મેં તડકો આપી દીધો હતો. બરણીમાં અથાણું ભરી લીધા પછી હવે આપણે સિંગ તેલને ગરમ કરીને ઠંડુ કરેલું છે તેને આપણે ઉમેરી દઈશું. તેલ હંમેશા અથાણામાં ડૂબાડૂબ જ નાખવાનું, તો જ અથાણું 12 મહિના સુધી સારું રહે. પૂરું અથાણું તેલમાં ડૂબવું જોઈએ, નહીં તો અથાણું બગડી જતું હોય છે. તેલ, મીઠું, ખાંડ, ગોળ એ બધું પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે કોઈ પણ વસ્તુને કે અથાણાને લાંબા સમય સુધી બગડવા નથી દેતું. ત્યાર પછી આપણે ઢાંકીને બરણીને રાખી દેવાની છે. તૈયાર છે 12 મહિના ચાલે તેવું મેથી ચણાનું અથાણું. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.